નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
October 24. ગઈકાલે કોઈક બાબત ઉચિત અને યોગ્ય હતી એનો અર્થ એ નહીં કે આજે પણ એમ જ છે. એટલા માટે જ તમારે એક સાથે એક જ દિવસ જીવવું જોઈએ. મહિમોજ્જવલ આજમાં પૂર્ણપણે જીવવું જોઈએ. કોઈ પણ ખચકાટ કે પૂર્વધારણા વિના તમે જ્યારે એ કરી શકશો ત્યારે તમે વિરોધ વગર પરિવર્તનોને સ્વીકારી શકશો અને જીવન સરળતાથી વહેવા લાગશે. આ કહેવું ઘણું સહેલું છે, કરવું અઘરું છે. ખાસ કરીને જ્યારે તમને એમ લાગતું હોય કે બધું સરળતાથી ચાલે છે, મૂળિયા ઊંડા ધરબાઈ ગયેલા છે અને વર્તમાન પરિસ્થિતિમાં બધું સલામત છે, ત્યારે તમારી સલામતી મારામાં રાખો, કોઈ પરિસ્થિતિમાં, યોજનામાં, વ્યક્તિમાં કે વસ્તુમાં નહીં. કારણ કે આજે અહીં જે છે તે કાલે ચાલ્યું જાય તેમ પણ બને. પણ હું હંમેશા અહીં જ છું, અનંતકાળ છું, એટલે મારી શોધ કરો, મને પામો અને કશાયનો ભય ન રાખો. પરિવર્તનો આવવા દો. માત્ર એટલું જાણી રાખો કે દરેક પરિવર્તન અતિ ઉત્તમ માટે જ હશે અને સમષ્ટિના વિકાસ અને વિસ્તાર માટે એ પ્રત્યેક પરિવર્તન જરૂરી છે.
આપનો આજનો દિવસ શુભ રહે.